સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે અટલાદરા પોલીસ સ્ટેશન તથા જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ થયેલ અથવા તો ખોવાઈ ગયેલ મોબાઈલ ફોન શોધી કાઢી તેઓના મૂળ માલિકોને પરત સોંપી દેવામાં આવ્યા છે. મોબાઈલ ફોનના મૂળ માલિકોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી ખાતરી તપાસ કરી પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગુર્જર સાહેબનાઓના દ્વારા અટલાદરા પોલીસ સ્ટેશનના ત્રીસ નંગ મોબાઈલ ફોન તથા જેપી રોડ પોલીસ સ્ટેશનના સાત નંગ મળી કુલ સાડત્રીસ નંગ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા છ લાખ ચોપન હજાર આઠસો છોતેરના મોબાઈલ ફોન તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ મૂળ માલિકોને પરત સોંપી દેવામાં આવ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.